મિત્રો, આ ભાઈને ચેનલ છે નિકોલ દરજી ઓફિશિયલ. એમાં 20 ગીતો ચડાયેલા છે. 500 કલાક ખૂટે છે. 15 દિવસમાં પૂરા કરવાના છે, તો બધા સપોર્ટ કરજો. બહુ સારું ગાય છે. અત્યારે હું એમને ગવરાવું છું, તમને બધાને બહુ મજા આવશે. તેમની ચેનલ છે, એમાં બહુ સપોર્ટ કરજો અને કોમેન્ટ કરતા રહેજો બધાએ અને ગાજો, બરાબર.
હે ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો. હે ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો. આ દિલને આઈ નાનપણની યાદ, આઈ બચપણની યાદ. ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો. ઘણા વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો.